જગતમાં દરેક વ્યક્તિને કોઈના કોઈ પ્રકારની નિર્ભરતા અવશ્ય જ હોય છે. જેમ કોઈ ખૂબ જ તેજીથી દોડી શકતો નથી, તો કોઈ વધુ ભાર ઉઠાવી શકતો નથી. કોઈ અસાધ્ય રોગથી પીડિત રહે છે, તો કોઈ મોટા થયા પછી પણ પાપુને યાદ રાખી શકતો નથી. આવા અનેક ઉદાહરણો વધુ પણ છે. શું તમે કોઈ એવા વ્યક્તિને જાણો છો જેને જીવનની બધી કુશળતા મળી હોય? તેમને અને અન્ય લોકોમાં શું તફાવત છે? અથવા તમે ક્યારે વિચાર્યું છે કે જે વ્યક્તિ નિર્બળતા પર વિજય મેળવે છે, જે પુરુષાર્થ કરવાનું સાહસ હૃદયમાં રાખે છે, તે નિર્બળતાને પાર કરી જાય છે? એટલે કે નિર્બળતા અવશ્ય જ ઈશ્વર આપે છે, પરંતુ તેની મર્યાદા મનુષ્યનું મન જ નિર્માણ કરે છે. સ્વયં વિચાર કરો. અમે આ જાણીને પણ આ નાનું સત્ય સમજી શકતા નથી. અમે કદાચ ભૂતકાળની યાદોને ઝપટી રાખીને બેસી જઈએ છીએ અથવા આવનારા સમય માટે યોજનાઓ બનાવતા રહીએ છીએ અને જીવન વ્યતીત થઈ જાય છે. અમે ભવિષ્ય જોઈ શકતા નથી, ન ભવિષ્ય બનાવી શકતા છીએ. અમે તો માત્ર ધૈર્ય અને સાહસ સાથે ભવિષ્યને આલિંગન આપી શકીએ છીએ, તેનું સ્વાગત કરી શકીએ છીએ. જીવનના દરેક ક્ષણને જીવનથી ભરી શકાય નહીં. મનુષ્યનું મન હંમેશા જ્ઞાન પ્રાપ્તિમાં વિવિધ વિઘ્નો ઉત્પન્ન કરે છે. ક્યારેક અન્ય વિદ્યાર્થી પ્રત્યે ઈર્ષા થાય છે, ક્યારેક વાંચેલા પાઠો પર શંકા આવે છે અને ક્યારેક ગુરુદેવ દ્વારા આપેલી સજા મનને અહંકારથી ભરી દે છે. શું આવું નથી થતું? જ્ઞાન માટે મન ભટકે છે અને મનની આ અરોગ્ય સ્થિતિને કારણે અમે જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. મનની યોગ્ય સ્થિતિ માત્ર સમર્પણથી નિર્મિત થાય છે. સમર્પણ મનુષ્યના અહંકારને નાશ કરે છે, ઈર્ષ્યા, મહત્વાકાંક્ષા વગેરે ભાવનાઓને દૂર કરે છે, મનને શાંત કરે છે અને મનને એકાગ્ર કરે છે. જ્ઞાનીઓના ગુરુ દત્તાત્રેય જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હતું. એટલે કે વિશેષ બ્રહ્મજ્ઞાન હોય કે જીવનનું જ્ઞાન કે ગુરુકુળમાં મળતું જ્ઞાન, તેની પ્રાપ્તિ માટે ગુરુ કરતાં વધુ મહત્વપૂર્ણ છે ગુરુ પ્રત્યે અમારું સમર્પણ. શું આ સત્ય નથી? દરેક મનુષ્યના જીવનમાં આવો ક્ષણ અવશ્ય આવે છે કે સમયે યુધિષ્ઠિર જેવા રાજાના કર્મચારીનો ધર્મ પ્રગટ થઈ જાય છે. દરેકના જીવનમાં આવી ઘટનાઓ બનતી જ રહે છે. મોટાભાગના લોકો આવા કોઈ કારણને ધર્મ સંકટ તરીકે જાણી જ નથી લેતા, જેમ મહાભારતમાં યુધિષ્ઠિરની જેમ. વાસ્તવમાં ધર્મ સંકટ ઈશ્વરની નજીક જવાનો માર્ગ છે. ચોક્કસ, ધર્મ સંકટથી જો અમે સંકટને જ દુઃખ માનીએ તો જીવનભર દુઃખ મળે છે, પરંતુ જો તેને તક માનીએ તો મન દુર્બળ નથી બને છે. જ્યારે બે વ્યક્તિઓ નજીક આવે છે ત્યારે એકબીજા માટે સીમાઓ અને મર્યાદાઓ નિર્માણ કરવાની પ્રક્રિયા ચાલુ થાય છે. અમે જો બધા સંબંધો પર વિચાર કરીએ તો જોઈએ કે આ બધા સંબંધોનો આધાર આ જ સીમાઓ છે. જ્યારે આપણે બીજાની સીમાઓ તોડીએ છીએ તો તેનું મનનું વાસ્તવિક સ્વરૂપ શું છે? અમે ક્યારે વિચાર્યું છે? અને જ્યારે સ્વતંત્રતાનું સ્વીકાર કરવામાં આવે છે ત્યારે તેનું હૃદય દુઃખથી ભરાઈ જાય છે, તો અમારું હૃદય ક્રોધથી ભરાઈ જાય છે. શું આવું નથી થતું? તો કોઈ મર્યાદાઓ કે સીમાઓની જરૂરિયાત જ નથી. એટલે કે કોઈ પણ પ્રકારના સંબંધનો આધાર કે તે જ સ્વતંત્રતા કોઈ સંબંધની આત્મા છે. સ્વયં વિચાર કરો.
સમસ્યા આવે છે કે સત્ય કહેવાનો નિર્ણય થાય છે, પરંતુ ક્યારેક તથ્ય કહેતી વખતે પણ ભય લાગે છે. કદાચ કોઈ બીજાની લાગણીઓનો વિચાર આવે છે, બીજાને દુઃખ થશે, આ ભયને કારણે શબ્દોને રોકી દેવા, તો આ શું? અમે ક્યારેય વિચાર્યું છે? જ્યારે ભય હોવા છતાં કોઈ તથ્ય કહેવાનું હોય તો તેને કઠોર કહેવામાં આવે છે. વાસ્તવમાં સત્ય કંઈ અન્ય નથી, માત્ર નિર્ભયતાનું બીજું નામ છે. અને નિર્ભય બનવાનો કોઈ સમય નથી, કારણ કે નિર્ભયતા આત્માનો સ્વભાવ છે. એટલે કે શ્રેષ્ઠ બનવાની ઈચ્છા જ્ઞાન પ્રાપ્તિને પણ સ્પર્ધા બનાવી દે છે અને સ્પર્ધામાં વિજય ક્યારેય અંતિમ નથી. કેટલાક સમય માટે તો શ્રેષ્ઠ બની શકાય, પરંતુ હંમેશા માટે કોઈ શ્રેષ્ઠ નથી રહેતો. તો પછી તે જ અસંતોષ, પીડા અને સંઘર્ષ જન્મ લે છે. પરંતુ શ્રેષ્ઠ બનવાને બદલે જો ઉત્તમ બનવાનો પ્રયત્ન કરીએ તો શું? એટલે કે જેટલું મેળવવા લાયક છે તે બધું મેળવી લેવું, કોઈ પાસેથી વધુ પોતાની ઈચ્છા પર નહીં. મન આત્માની તૃપ્તિ માટે કંઈક મેળવવાનો પ્રયત્ન કરનારા ઉત્તમ ક્યારેય નથી બની શકતા. અને અગાઉના અનુમાનોના આધારે અમે ભવિષ્યના સુખ દુઃખની કલ્પના કરીએ છીએ, પરંતુ કાલના સંકટને આજે નિર્મૂળ કરવાથી અમને લાભ મળે છે કે હાનિ પહોંચે છે? વિચાર કરો. શક્તિનું જન્મનું કારણ એ કે દરેક વ્યક્તિ જ્યારે સંકટથી બહાર આવે છે ત્યારે એક પગલું આગળ વધે છે, વધુ ચમકે છે, આત્મવિશ્વાસથી વધુ ભરપૂર બને છે, ન માત્ર પોતાના માટે પરંતુ વિશ્વ માટે પણ. સંકટનો જન્મ પોતાને બદલવા, વિચારોને ઊંચાઈ પર લાવવા, આત્માને બળવાન બનાવવા અને જ્ઞાનના મંદિર બનાવવા માટે થાય છે. પરંતુ જે આ કરી શકતા નથી, દરેક પગલે બીજા પગલાં વિશે કોઈ નિર્ણય તો લેવો જ પડે છે. નિર્ણય પોતાનો પ્રભાવ છોડી જાય છે, દુઃખ નિર્માણ કરે છે, ન માત્ર પોતાના માટે પરંતુ પરિવાર માટે, આવનારી પેઢી માટે. જ્યારે કોઈ દુવિધા સામે આવે છે ત્યારે મન વ્યાકુળ થઈ જાય છે અને મન યુદ્ધભૂમિ બની જાય છે. વાસ્તવમાં શાંત મનથી જ્યારે કોઈ નિર્ણય લે છે ત્યારે પોતાના માટે સુખદ ભવિષ્ય બનાવે છે, પરંતુ પોતાના મનને શાંત કરવા માટે જ્યારે નિર્ણય લે છે ત્યારે તે વ્યક્તિ ભવિષ્યમાં પોતાના માટે કાંટાવાળા વૃક્ષો લગાવે છે. સ્વયં વિચાર કરજો. મનુષ્ય પોતાને યોગ્ય નથી માનતો જ્યારે તેને પોતાના જ બળ પર વિશ્વાસ નથી રહેતો. પરંતુ જ્યારે આ સમજવું કે આ સંઘર્ષથી વધુ શક્તિશાળી બનાવે છે, તેને વ્યાયામ કરવાથી દેહની શક્તિ વધે છે, દરેક સંઘર્ષ સાથે તેનો ઉત્સાહ વધે છે. એટલે કે વિશ્વાસ કંઈ અન્ય નથી, મનની સ્થિતિ જીવનને જોવાનો દૃષ્ટિકોણ છે અને જીવનનો દૃષ્ટિકોણ તો મનુષ્યના પોતાના વશમાં હોય છે. સ્વયં વિચાર કરો.
લિસન. જુઓ, ઉત્તમ ધાવના છે આ, પરંતુ ત્રણ પ્રશ્નો પર વિચાર કરવું અમે ભૂલી જઈએ છીએ. પ્રથમ પ્રશ્ન, શું સમય સાથે દરેક માર્ગ બદલાતા નથી? શું સમય હંમેશા ચુનૌતીઓ લઈને નથી આવતો? તો પછી ભૂતકાળના અનુભવો પેઢીને કેવી રીતે લાભ આપી શકે છે? બીજો પ્રશ્ન, શું દરેક સંતાન પોતાના માતાપિતાની છબી હોય છે? તો પછી સંતાનોને નવી નવી પ્રશ્નો, સંઘર્ષો અને ચુનૌતીઓથી દૂર રાખવું એ તેમના માટે લાભ કરવું કહેવાય કે હાનિ પહોંચાડવું?
એટલે કે સંતાનના ભવિષ્યનું નિર્માણ કરવાને બદલે તેના ચરિત્રનું નિર્માણ કરવું શ્રેષ્ઠ છે. તેમજ સંતાનોના જીવનનો માર્ગ નક્કી કરવાને બદલે તેમને નવા સંઘર્ષો સાથે લડવા માટે મનોબળ અને જ્ઞાન આપવું વધુ લાભદાયી નથી? જુઓ, તમે કેટલા પણ શક્તિશાળી કેમ ન હો, કેટલા પણ પ્રબળ કેમ ન હો, પરંતુ તેના રહસ્ય તેની નસની ચાવી છે. તેથી જો પ્રબળ રહેવું, શક્તિશાળી રહેવું, સમર્થ રહેવું હોય તો તમારા રહસ્યને કોઈને પણ ના કહો, શત્રુને પણ ના, કારણ કે સમય પરિવર્તન પર કોણ ક્યારે શત્રુ બને તે કહી શકાય નહીં. વિભીષણને રાવણના અમૃતકુંડનું જ્ઞાન હતું, તેથી જ પ્રભુ શ્રી રામ રાવણનો વધ કરી શક્યા. તેથી યોગ્ય એ છે કે તમારા રહસ્યને સ્વયં સુધી જ રાખો. શું યાદ આવ્યું? વિદ્યાલયમાં જ્યારે તમે પરીક્ષા આપવા જતા હતા ત્યારે શું? પરંતુ જીવનની પરીક્ષા આવી નથી, નકલ કરનાર સફળ નથી થતો. તેથી છે ને, જ્યારે તમે સફળ થાઓ, કોઈ ચુનૌતી પર વિજય મેળવો, ત્યારે મન આનંદથી ઉપવનમાં નાચે છે અને જ્યારે અસફળ થાઓ ત્યારે મન દુઃખ અને પીડાના સમુદ્રમાં ડૂબી જાય છે. પરંતુ વાસ્તવમાં સફળતા અને અસફળતા શું છે? રાતથી પણ નાનું થાય છે, પરંતુ બરગદનું વૃક્ષ વિશ્વના મહાકાય વૃક્ષોમાં જાણીતું છે. જેમ જેમ તે વધુ શાખાઓ ભરી ઉઠાવે છે, વધુ પાંદડાનું સર્જન કરે છે, તેમ તેમ તેની શાખાઓ જડીઓ બનીને મૂળ સુધી પહોંચે છે અને આ વૃક્ષને સહારો આપે છે. આ જીવનનું ખૂબ મહત્વપૂર્ણ પાઠ છે. અમારું શરીર પ્રકૃતિનું એક મહાન આવિષ્કાર છે. આટલી જટિલ રચના વિશ્વમાં અને કોઈ નથી. સરળ જ્ઞાન આપનાર અને કોઈ નથી. અમારા શરીરમાં પાંચ ઇન્દ્રિયો છે જે અમને ભાવપૂર્ણ અને વસ્તુઓની દિશા આપે છે. અમારી પાસે આંખો માટે સર્વનું વિરુદ્ધ કાર્ય, કારણ કે વધુ ભાષા નસને આમંત્રણ આપે છે. યાદ રાખો, તમે જીન્સને પ્રેમ કરો છો, હંમેશા તેમની નજીક રહેવા માંગો છો, નથી માંગતા કે ક્યારેય અપનાઓથી દૂર થવું પડે, બિછડવું પડે. પરંતુ એક સમય પછી અપનાઓથી દૂર થવું ઉન્નતિ માટે જરૂરી છે. માતાપિતા હંમેશા લાભદાયી રહે છે. આજે હું તમને બધાને એક કથા સંભળાવું છું. એક દિવસ પ્રત્યુષકાળે એક વ્યાપારી પોતાના ઘરથી નીકળ્યો. ઘરથી નીકળતા જ એક બિલાડીએ તેનો માર્ગ કાપ્યો. વ્યાપારી ગભરાઈ ગયો. તે ફરી ઘર પરત ફર્યો અને શુભ ઘડીની રાહ જોવા લાગ્યો. અને જ્યારે તે ફરી પોતાના ઘરથી નીકળ્યો ત્યારે તે સમય પસાર થઈ ગયો હતો જેમાં રાજા સુધી પહોંચીને તેને ભેટ આપવાની હતી. રાજાને ભેટ ન મળી. રાજા ક્રોધિત થયા. રાજાએ તે વ્યાપારીનો વ્યાપાર બંધ કરી દીધો. આ કારણે વ્યાપારી ક્રોધિત થઈને ઘરે પોતાની પત્ની સાથે લડાઈ કરી. પત્ની પોતાના બાળકો સાથે ફરી ચાલી ગઈ અને તે વ્યાપારીના જીવનમાં જો કંઈ બાકી રહ્યું હોય તો માત્ર અંધારો. અને આ બધાનું કારણ તે તે બિલાડીને માનતો રહ્યો જેણે તેનો માર્ગ કાપ્યો હતો.
તેવી જ એક બીજી વ્યાપારી રાજાને ભેટ આપવા નીકળ્યો અને તે વ્યાપારીનો માર્ગ પણ એક બિલાડીએ કાપ્યો. તે વ્યાપારી તો ગભરાયો, પરંતુ તેણે આગળ વધવાનું વધુ યોગ્ય સમજ્યું. રાજા સુધી તે સમયસર પહોંચ્યો. તેણે રાજાને ભેટ આપી. રાજા પ્રસન્ન થયા અને રાજાએ વ્યાપારીને પોતાનો વ્યાપાર વધારવાની પરવાનગી આપી, સ્વર્ણ આભૂષણો આપ્યા. જ્યારે વ્યાપારી ઘરે પહોંચ્યો તો પત્નીને આભૂષણો અને પોતાના બાળકોને આપવા માટે વસ્ત્રો તેની પાસે હતા. ચારી બાજુએ આનંદ હતો. સમજી રહ્યા છો ને? બંને સાથે એક જ પ્રકારની ઘટના થઈ, પરંતુ બંનેની પ્રતિક્રિયા અલગ હતી. તેવું જ અમારું જીવન પણ છે. અમારા જીવનમાં પ્રારબ્ધનું પોતાનું સ્થાન છે, પરંતુ તેના કરતાં વધુ મહત્વપૂર્ણ અમારી પ્રતિક્રિયા, અમારી વિચારસરણીનો પ્રભાવ છે. અમે બધા પોતાના જીવનમાં કોઈ કાર્ય કરીએ તો કાર્ય કરતાં કરતાં થાકની અનુભૂતિ તો કાર્ય કરનારનું મન નથી કરતું. અમે આશા કરીએ છીએ કે કદાચ એક દિવસમાં ચોવીસની જગ્યાએ છવ્વીસ કલાક હોય તો આરામ કરવા માટે અમને વધુ સમય મળી જાય. અમને એવો અનુભવ થાય છે કે અમે ખૂબ વધુ કાર્ય કરી રહ્યા છીએ. જે લોકો વિશ્વમાં સફળ છે તેમની પાસે પણ સફળતા મેળવવા માટે માત્ર ચોવીસ કલાક જ હતા. તેથી જો તમે જીવનમાં કોઈ પણ કાર્ય કરો તો તે તમારા મનને ખુશ કરવું જોઈએ, અથવા જે કાર્ય તમે કરી રહ્યા છો તેને પોતાના મનને આપવું. સફળતા તમને મળશે. ક્યારેય વિચાર્યું છે? અમારું જીવન પણ તે રેતીની ઘડી જેવું છે. જે રેતી નીચે પડી ગઈ છે તે અમારો અતીત, જે હજુ ઉપર છે તે અમારો આવનારો ભવિષ્ય, અને વર્તમાન આ સંકુચિત સ્થળ છે જ્યાંથી ધીમે ધીમે રેતી પડી રહી છે. એટલે કે અમારી પાસે જીવવા માટે માત્ર આ એક ક્ષણ છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો છે તે અમારા પર નિર્ભર છે. જે વ્યતીત થઈ ગયું તે એક ક્ષણ છે. પ્રસન્ન રહેવું છે તો તેના માટે પણ આ જ એક ક્ષણ છે. વાત કરતા રહેશો તો આ ક્ષણ પણ ભૂતકાળમાં બદલાઈ જશે. તેથી આનંદ માટે, પરોપકાર માટે વાત કરશો નહીં. તમારી પાસે જે ક્ષણો છે તેનો પૂરો સદુપયોગ કરો, કારણ કે આ ઘડીને ઊંધી કરીને તમે ફરી સમય જીતી શકો છો, પરંતુ પોતાનો વ્યતીત થયેલો સમય તમે પાછો ન લાવી શકો.
મનુષ્ય પણ મોટો વિચિત્ર છે. તમે ભવિષ્યમાં કંઈ નથી કરી શકશો, જ્યારે મનુષ્ય પાસે ભૂલી જાય છે કે તે કરતાં વધુ શક્તિશાળી કોઈ અસ્તિત્વ છે, અને તે છે સમય. કાલ ક્યારે પોતાનું ચક્ર બદલશે તે કોઈ જાણતો નથી. સમય પોતાની કરવટ ક્યારે લેશે તે કોઈ જાણતો નથી. કોલસો પણ સમય સાથે હીરા બની જાય છે. તેથી જીવનમાં ક્યારે કોઈનો પણ ઉપહાસ ના ઉડાવો. પરંતુ ત્રણોનો અર્થ અલગ હોય છે અને પરિણામ પ્રેમથી થાય છે અને સફળતા. પરંતુ જ્યારે આ ભાવના અહંકાર બની જાય, તેને કેવી રીતે ઓળખવું? અહંકાર જાગ્યો જ્યારે તમે સ્વયં પાસેથી પ્રશ્ન કરો છો, જ્યારે તમે સૌથી ઊંચા થવાનો પ્રયત્ન કરી રહ્યા છો ત્યાર સુધી. આજે હું તમને બધાને એક કથા સંભળાવું છું. એક દિવસ ગોકુળમાં બે વેપારી આવ્યા. એક વેપારી શહેરનો હતો, મોટો મીઠો શહેર હતો તેનો, પરંતુ તે ગોકુળમાં ટીકી ન પડ્યો. તેના વેપારમાં ઘટાડો થયો અને શીઘ્ર જ તે ગોકુળ છોડીને ચાલ્યો ગયો.
અને બીજા જ દિવસે તે પૂરી બેલગાડી ભરીને લઈ જાય અને ધીમે ધીમે પૂરી મથુરામાં તેની ભાગ્ય જામી ગઈ. તો મેં બાબાને પૂછ્યું કે આવું કેમ? બાબા મુસ્કુરાયા. તેમના વિચારો કેટલા ઉત્તમ છે અને યોગ્ય જ છે. મનુષ્ય પોતાના જીવનને હંમેશા પોતાના વચનોથી ઉઠાવે છે અને પોતાના વચનોથી જ ખાબકે છે. તેથી પોતાના જીવનમાં હંમેશા મીઠી બોલી બોલવાનો પ્રયત્ન કરો. તમારું જીવન સરળ બની જશે. મનુષ્યની સૌથી મોટી દુર્બળતા શું હોય છે? મનુષ્યની સૌથી મોટી દુર્બળતા તેના રહસ્ય છે. જો તમે કેટલા પણ શક્તિશાળી કેમ ન હો, કેટલા પણ પ્રબળ કેમ ન હો, પરંતુ તેના રહસ્ય તેની નસની ચાબી છે. તેથી જો પ્રબળ રહેવું, શક્તિશાળી રહેવું, સમર્થ રહેવું હોય તો તમારા રહસ્યને કોઈને પણ ના કહો, શત્રુને પણ ના, કારણ કે સમય પરિવર્તન પર કોણ ક્યારે શત્રુ બને તે કહી શકાય નહીં. વિભીષણને રાવણના અમૃતકુંડનું જ્ઞાન હતું, તેથી જ પ્રભુ શ્રી રામ રાવણનું વધ કરી શક્યા. તેથી યોગ્ય એ છે મિત્રો, યુવા અવસ્થા, અને આ જ અવસ્થામાં મનુષ્યની ભીતર પણતા છે અને પછી મનુષ્ય પોતાનું બધું તેના પર ન્યોછાવર કરે છે. કેમ? બધાને પોતાના ખટ્ટા મીઠા સંસ્મરણો યાદ આવ્યું? માતા પિતા અને સંતાન વચ્ચે વિચારોનો વિરોધ શરૂ થઈ જાય છે. સંતાનને લાગે છે કે તેનો જીવનસાથી પસંદ કરવાની સમજ સંતાનમાં જ છે? નહીં. પોતાના ઉત્તરદાયિત્વનો ભાર અને અપનાઓથી મોટાઓના માર્ગદર્શનનો ભાર. વિવાહ કરતા પહેલાં આ જાણી લેવું જરૂરી છે કે વિવાહ માત્ર પોતાના પ્રેમને પોતાના માર્ગમાં નથી, તે વિવાહ છે. કારણ કે જળને સમુદ્રમાં જઈને મળવું જ પડે છે, તેવું જ અમારી સાથે પણ થાય છે. અમે સત્યને પોતાના મનના મેઘમાં જેટલું છુપાવવાનો પ્રયત્ન કરીએ તેટલો, પરંતુ સમયની આંધી તેને વાસ્તવિકતાના પર્વતથી લઈ જઈને ટકરાવીને અમારી સામે લાવી જ દે છે. જે ભયને કારણે તમે સત્યને સામે ન લાવવું જોઈએ તે અમારી સામે આવીને ઊભું થાય છે. તેથી સત્યથી ભય નહીં, તેને છુપાવવું પણ નહીં. ભવિષ્યની મોટી વિપત્તિ આમંત્રણ આપશે. પિયો શક્તિશાળી સાથે વિવાદથી બચાવવા માટે તમે મૌન રહો છો માનતા. આવું કરવાથી તમે એક વિવાદથી બચો છો, એક સંઘર્ષથી બચો છો, પરંતુ આવું બચાવ એક મોટા સંઘર્ષને જન્મ આપે છે. કેવી રીતે? અમારું મૌન રહેવું અજાણતા તેનું સમર્થન બની જાય છે અને તે પોતાને વધુ શક્તિશાળી અનુભવ કરે છે અને અહીંથી અમારું દમન શરૂ થઈ જાય છે. આકારમાં સમાવિષ્ટ થાય છે. આ તમારા અંદર છુપાયેલો ભય છે જે તમને રોકે છે. ક્યારેક ભય તમારી સુરક્ષા નિશ્ચિત કરી શકે છે, પરંતુ સાથે સાથે આ પણ જાણવું જરૂરી છે કે મૌન પણ રાખવું છે. તેથી પોતાના મનથી ભયને કાઢી નાખો અને પછી જુઓ. દર્શક મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ધન્યવાદ મિત્રો.